હજીરા કવાસ ગામના પિસ્તાલીસ વર્ષીય ટ્રાન્સપોર્ટ વ્યવસાયી સતીશભાઈ પટેલે અડધી રાત્રે ONGC બ્રિજ પરથી આત્મહત્યા કરી હોવાની આશંકા સાથે તાપી નદીમાં ફાયર વિભાગ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. હાલ આ મામલે ઇચ્છાપોર પોલીસ વધુ તપાસ કરી રહી છે.
હજીરા કવાસ ગામના ટ્રાન્સપોર્ટ વ્યવસાયી સતીશભાઈ રમણભાઈ પટેલે મગદલ્લા ONGC બ્રિજ પરથી અડધી રાત્રે ઝંપલાવી આત્મહત્યા કરવાની આશંકા સાથે શોધખોળ શરૂ કરાઈ છે. બ્રિજ પર બનાવના સ્થળેથી તેમની ગાડી મળી આવ્યા બાદ સુરત ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર ટીમ દ્વારા તાપી નદીમાં શોધખોળ કાર્ય હાથ ધરાયું હતું. આ બનાવ અંગે વધુ તપાસ ઇચ્છાપોર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા આત્મહત્યાના કારણો અને ઘટનાના સંદર્ભમાં તપાસ ચલાવવામાં આવી રહી છે.
હું Ishwar Patel, in charge deputy chief fire officer, Surat મહાનગરપાલિકા ફાયર ડિપાર્ટમેન્ટ. અ, ગઈકાલે એક કવાસ ગામના સતીશભાઈ રમણભાઈ પટેલ, અ, ઉંમર વર્ષ પાંત્રીસથી ચાલીસ વર્ષની હશે, જેઓ કાલે પચીસ તારીખના રોજ સાંજે સાતથી નવ વાગ્યાના અરસામાં અ, મગદલ્લા બ્રિજ તાપી નદીની ઉપરથી અ, જમ્પ કરેલ હોય એવા ફાયર કંટ્રોલને કોલ મળેલ. કોલ મળતાની સાથે સુરત ફાયર બ્રિગેડ અને એમઆઈ જીઆઈડીસીની ફાયર ટેન્ડર ઘટના સ્થળે પહોંચીને સ્થળ તપાસ કરતા માલુમ પડેલ કે કોઈ વ્યક્તિ અ, તાપી નદીની અંદર પડી ગયેલ છે. એને રાત્રે અ, નવ વાગ્યાથી લઈ ને અત્યાર સુધી ફાયર ડિપાર્ટમેન્ટ શોધખોળ હાલ કરી રહેલ છે. અત્યાર સુધી શોધવામાં સફળતા મળેલ નથી.